શું નામ છે તમારું?
કિરણબેન.
શું તકલીફ શું હતી?
પગ વાળ્યા પછી સીધો ન થતો.
પછી કેટલા ટાઈમથી તકલીફ હતી?
ચાર મહિના.
ચાર મહિનાના. ડૉક્ટરને બતાવ્યું હતું કોઈને?
નહીં.
શરૂઆતમાં આમ તકલીફમાં વધારે શું થતું તમને?
પછી આમ વાળીને પછી આમ સીધો કરીને તો સીધો ન થાય, નીચેથી રગ ખેંચાય.
મને નીચેથી રગ ખેંચાય. બીજું હાલવામાં
હાલવામાં વાંધો ન થાય.
મતલબ પગ વાળો એટલે વાળો સીધો ઝટ દેખાને સીધો ન થાય, ધીમે ધીમે સીધો થાય, જકડાઈ જાય મતલબ આખો પગ.
હા, ધીમે સીધો કરવો.
બતાવો તો પહેલાં કઈ રીતના થતું આમ બે ગોઠણ ખોલો. હા,
આમ વાળેલો હોય ને પછી આમ સીધો ન થાય, ધીમે ધીમે કરવો.
હમ સીધો ન થાય. અત્યારે વાળીને સીધો કરો ફટાફટ. વાળો, પલોઠી વાળો, પલોઠી વાળો. બરાબર, વાંધો નહીં, લઈ લો પગ, વાંધો નહીં. તો કેવું કામ લાગ્યું બોલો?
સારું લાગ્યું.
તો આ તમારી જેવી કોઈને તકલીફ હોય એમાં કંઈ એમઆરઆઈ કે એક્સરેની કે દીવાની કોઈ જરૂર છે? આ વસ્તુ કરવાની જરૂર છે કે આ સારવાર કર્યા જેવું છે?
નહીં,
આજ કરાય, ઓપરેશન ન કરાય.
શું કેવું તમારું? શું કેવું?
અહીંયા બતાવાય, સારું છે શ્યામ હાર્ડવેર જગદીશનગરમાં, અને કામ સારું છે. પાંચ છ પાટા બાંધ્યા એટલે રેડી થઈ ગયું.
આની આ જ વસ્તુ તમે મોટા કોઈ પાસે ગયા હોય તો એમઆરઆઈ થાય, ઘણું બધું થાય આમાં.
હા,
કંઈ ઓપરેશનનું છેલ્લે હોતી કહી શકે, એનું કંઈ નક્કી ન હોય.
અરે લાટ કરે.
શું કેવું કે આવી કોઈને દુખાવો હોય એને ક્યાં જવું જોઈએ?
શ્યામ હાર્ડવેરમાં.
હવે કોઈ તકલીફ છે તમને? સો ટકામાંથી કેટલું સારું છે?
સો એ સો ટકા.
સો એ સો ટકા.
હવે કોઈ તકલીફ નથી ને હાલમાં?
નહીં.
નહીં નહીં.
સારું.